વડોદરાની સયાજી હોસ્પિટલમાં આવતા દર્દીના સગાઓ માટે બાવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવેલ વિશ્રામ સદન છેલ્લા દોઢ મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા બાવીસ કરોડના માતબર ખર્ચે સયાજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીના સગાઓના રહેવા માટે વિશ્રામ સદન તૈયાર કરવામાં આવ્યું હતું. તેનું સંચાલન ખાનગી સંસ્થા દ્વારા કરવામાં આવતું હતું, પરંતુ દર્દીના સગાઓ દ્વારા પ્રતિસાદ નહીં મળતા અને ઇજારદારનો કોન્ટ્રાક્ટ પૂરો થતાં છેવટે સંસ્થાએ પોતે આ સદન ચલાવવા માટે સક્ષમ નહીં હોવાનું જણાવી સંચાલન કરવાની ના પાડી દીધી હતી. ત્યારબાદ સયાજી હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ દ્વારા સંખ્યાબંધ એનજીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ સદનનું સંચાલન કરવા કોઈ તૈયાર નથી, જેથી તેમણે આ અંગે સરકારનું માર્ગદર્શન માગ્યું છે. આ અંગે જાણકારોના મતે વિશ્રામ સદન નહીં ચાલવા પાછળનું મુખ્ય કારણ એ છે કે દર્દીના સગાઓ હોસ્પિટલમાં દાખલ સ્વજનને છોડીને રોડ ઓળંગીની સામે બનેલા સદનમાં જવા માનસિક રીતે તૈયાર થતા નથી. બીજું કારણ, ગરીબ દર્દીઓને ખાવાના રહેવાના સોથી દોઢસો રૂપિયા પણ પરવડે તેમ નથી. ત્રીજું કારણ, ગરીબ દર્દીઓ ફાઇવ સ્ટાર જેવા રૂમમાં રહેવા તૈયાર નથી. તેઓ હાલમાં પણ દર્દીના બેડ પાસે કે વોર્ડની બહાર લોબીમાં કે ફૂટપાથ પર જ સૂઈ રહે છે. આ તમામ બાબતોનો સર્વે પહેલાં કરવામાં આવ્યો હોત તો કદાચ આજે આ પરિસ્થિતિ નિર્માણ થયું ન હોત, પરંતુ હાલ તંત્ર દ્વારા જાહેરાતના માધ્યમથી કોઈપણ પ્રકારની ડિપોઝિટ વગર સમગ્ર વિશ્રામ સદનનું સંચાલન સોંપવાની તૈયારી આરંભી દેવાઈ છે.
સખાવતી સંસ્થાઓ તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે. ફક્ત બે જ અરજીઓ આવેલ. એમઓયુ મુજબ જે સંસ્થાને સંચાલન અને નિભાવની જવાબદારી સોંપી શકાય એ અમુક શરતોનું પાલન ન થતું હોવાથી ફરીથી એક વખત જાહેરાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપના માધ્યમ દ્વારા શહેરની, જિલ્લાની, ગુજરાત રાજ્યની આવી બધી ધર્માદા સખાવતી સંસ્થાઓને હું આજે અપીલ કરું છું કે આ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે. બસો પાંત્રીસ દર્દીઓના સગાઓને રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ છે, એક સ્ટાર હોટલ ફેસિલિટી ટાઈપની. આવો, આનું સંચાલન અને નિભાવ કરો. હવે સોલાર પેનલ લાગી ગઈ છે, સીસીટીવી સર્વેલન્સ કેમેરાનું કામ પૂર્ણ થયું છે. આવનારી સંસ્થાઓ માટે ખર્ચ ઓછામાં ઓછો થાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે.